સીતારામ બધાને સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આપણે કાલે વ્લોગ નહોતો મૂક્યો ને પરમદી વ્લોગ આવ્યો હતો ને એમાં પણ નીચે આપણે કમેન્ટ હતી કે બેન તમારો અવાજ નથી સંભળાતો. હવે ઉધરસ થઈ તે હાથ બેહી ગયો, આજ અવાજ આજે એવો જ આવશે, પણ હવે વ્લોગ તો મૂકીએ, બેનો બધા રાહ જોઈને બેઠા હોય વ્લોગની. તો બાંધણીમાં આપણે સેલ લઈને આવી ગયા છીએ. બ્લાઉઝ નહીં આવે એટલે માત્ર ને માત્ર બાંધણીની સાડી કોઈ પણ જોતી હોય તો તહેવાર માટેની જબરદસ્ત ઓફર. તહેવારને આપણે હવે રક્ષાબંધન આડા ત્રણથી ચાર દિવસ જ રહ્યા છે. કોઈ પણ સાડી જોતી હોય તો માત્ર બસોમાં અલગ અલગ પ્રાઇસમાં છે. જેવી રીતના સાડી આવતી જશે ને એવી રીતના ભાવ કહેતી જઈશ. આ સાડીનો ભાવ બસો રૂપિયા છે ને વિડીયો આખે આખો જોઈ લેજો એટલે અલગ અલગ ભાવની વેરાયટી ખબર પડે. ક્યારેક ક્યારેક આપણે અલગ અલગ ભાવમાં સાડીઓ મૂકતા હોય ને એટલે હું ડિસ્ક્રિપ્શનમાં નીચે કે કહેવાયમાં પણ હું ભાવ નથી મૂકતી. જે લોકો મને પૂછે છે કે બેન તમે ભાવ સાથે કહેતા જાઓ, તો લગભગ મારા બધા વિડીયામાં સાડી સાથે ભાવ હોય જ છે. ને મારી વેરાયટીના આપણે કઈ રીતના ઓલું કરવું એનો ભાવ મને ખબર જ હોય છે. બીટ કલર છે, ઝેરી લીલા કલરનો બોર્ડર પટ્ટો આવશે અને આનો પણ ભાવ બસો જ રૂપિયા છે. એ કઈ સાડીમાં બ્લાઉઝ નથી. જો વિધાઉટ બ્લાઉઝમાં કોઈને પણ સાડી જોતી હોય તો જલ્દીથી તમે સેલનો લાભ લેજો. બોલાતું નહોતું મારાથી પરમ દિવસ, મને ઉધરસ શરદી ને એવું થઈ ગયું અને છોકરી ફોન પકડીને બે છોકરીને થોડીક તબિયત બરાબર નહોતી, એમાં મેં નાનો બ્લોગ મૂક્યો હતો. છ સાત જ સાડી આવી હતી. વધારામાં વધારે સાડી મૂકવાની આપણે જરૂરથી ટ્રાય કરશું. એ તો કોઈની કમેન્ટ નથી આવી, પણ મારો વિડીયો નથી આવતો એટલે બેનો ફોન તો કરે કે બેન વિડીયો નથી આવતો ને સાડી પણ ઓછી છે, તો એવું કાંઈ નથી, થોડોક ઓલું હતું એના હિસાબે આપણે સાડીનો ઓછો ફટાફટ શું કે વિડીયો મૂકીને છ સાત સાડીનો અંદર મહેંદી કલર છે ને રાણી ગુલાબી કલરનો બોર્ડર પટ્ટો છે, પાલવ આવશે, બ્લાઉઝ નહીં આવે. આનો પણ ભાવ બસો રૂપિયા છે. અલગ અલગ ભાવમાં છે ને એટલે સ્ટાર્ટિંગનો વિડીયો માત્ર ને માત્ર બસો રૂપિયામાં જ બતાવી દઉં છું. પછી જ્યાંથી ભાવ બદલશે ને ત્યાંથી પણ હું તમને કહીશ. લગભગ સાડીનો ભાવ હું કહેતી જ જાઉં છું. તો આપણે આ પણ એકદમ મસ્ત લીલા કલરમાં બાંધણી છે. તો પાલવ છે એ પણ હું તમને બતાવી દઉં. આ રીતના આવશે, એનો બીજો ભાગ છે. સાંધો સાડી આવશે ને સાંધો તમારે પાટલીમાં વયો જાહે. આપણી જે આ Vachhraj saree ચેનલ છે એ આપણે એકલી ચેનલ સાડીના બ્લોગ માટે જ આવે છે. દરરોજ આપણે આમાં સાડીઓના જ વિડીયા આવે. તમારે અવનવી વેરાયટી સેલનો લાભ લેવા જો સાડીનો વિડીયો જોવા હોય તમે જલ્દીથી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આપણે હોલસેલમાં આપીએ એ સાડીનો ભાવ આજે રિટેલમાં આપણે કાઢીને વેચ્યો છે, કારણ કે આપણે સેલ કરી દીધો છે. મહેંદી કલરની બાંધણીની સાડી છે, પાલવ આવશે, બ્લાઉઝ આવશે, પણ સેમ સાડીનો જ કટકો છે. જે આ ડિઝાઇન આપણે છે ને એ જ એનો કટકો બ્લાઉઝ છે. બધી જ વેરાયટી એકલી બાંધણીની જ છે. એક બે દિવસ પાર્સલ આવે છે, જે એક બે દિવસ લેટ થઈ ગયું છે. જેવું આવશે ને એવી ડાયરેક્ટ એડવર્ટાઈઝ કરી દઈશ. જે પણ બહેનોને ઘરે આવીને માલની વિઝિટ કરવી હોય ને જલ્દીથી ઘરે આવી જાજો, પછી સ્ટોક પૂરો થઈ જાય તો બહેનોને ધક્કો થાય. પછી વેરાયટી તો બીજી ઘણી બધી હોય, પણ નવી વેરાયટીનો પણ બહેનોને થોડોક શોખ હોય છે, એને હિસાબે આપણે આપણે પાલવ આવશે ને બ્લાઉઝ આવશે તો પણ બસો રૂપિયા. પછી બસો રૂપિયા સાડીનો સેલ કર્યો છે, એ પછી સેલનો જ ભાવ રહીએ. બસો રૂપિયાની સાડીનો સેલ છે. જે સાડી લેવા કોઈ પણ આવે, જેવી રીતના મેં તમને આગળ કીધું કે સેલવાળી સાડી કોઈને પણ બદલી આપી નહીં. ઓનલાઈનવાળા તો સિલેક્ટ કરે, ચેક કરીને આપીએ, અને ઘરે આવે એ પણ એકવાર નહીં પણ સાડી અહીં પહેરી ચેક કરી દસ વાર સાડી લઈ જાય તો વધારે સારું. આપણે લીલો કલર છે, અહીંથી સાડીનો ભાવ બદલી જાહે. ઓલી બધી જે બાંધણી હતી તે બધી બસોવાળી હતી, હવે આ સાડી અહીંથી અઢીસોવાળી છે. આ રીતના આવશે. કોઈમાં સાડીનો કટકો હશે તો બ્લાઉઝવાળી છે, કોઈમાં પાલવ પણ આવશે તો પાલવ પણ બતાવી દઈએ. જો આ રહ્યો. તો હવે આપણે છે ને આજે આગળ આપણે આ સાડી ત્રણસો રૂપિયામાં વેચી હતી, પણ હવે આપણે આનો આજે સેલ કર્યો છે. ઘણા એ લીધ્યું છે એટલે એને મનને એમ ન થાય કે લે બેને અમને તો આમાંય ભાવ આમ કર્યો. સેલ એટલે સેલ. મહેંદી કલર છે, એકદમ મસ્ત. આપણે એનો બીજો ભાગ સેમ સાડીનો કટકો, બ્લાઉઝ આવી જશે ને સાડીનો પાલવ નથી. ફટાફટ વિડીયો જોઈને ફટાફટ ઓર્ડર બુક કરજો, કેમ કે સેલ જે કર્યો છે ને એ બધી સાડી બતાવી દેવામાં આવી. ગાળા બોર્ડરમાં અજરક છે, અઢીસો રૂપિયાનો ભાવ છે. બ્લાઉઝ સાડીમાંથી જ નીકળશે. એકદમ જાંબલી કલર છે ગાળા બોર્ડરમાં. આ રીતના બહુ સાડી મોટી છે ને એટલે તમારે બ્લાઉઝ સાડીમાંથી જ કાઢવાનું રહે. પછી સાટી પટ્ટી આવે ને, જે અહીંથી પટ્ટીની ચમક આવે, એકદમ મસ્ત લીલો કલર છે.
એમાં મને જે મારે આવ્યું હોય એવું બતાવતી જાય. આવી રીતના છે ને તો ઝેરી લીલો ને આમાં થોડુંક અલગ પડી જાય, પણ મારે એ જ રીતના આવ્યું છે બ્લાઉઝ. તો આમ કયો તો બ્લાઉઝ નથી આવ્યું. આ બધી અહીંથી હવે અઢીસો રૂપિયાવાળી સાડી છે, ડબલ ભાવ છે. બીટ કલરની બાંધણી આવશે, એમાં પણ આ રીતના આપણે અહીંયા પટ્ટી આવશે. આ પણ અઢીસો રૂપિયા જ છે. અને હું તમને કાપડ બધીના એકદમ મસ્ત આવીએ. કલર બતાવી દઉં, લીલો છે, ઝેરી લીલો છે, બાંધણીની સાડી છે. એમાંય જો આ રીતના આપણે બ્લાઉઝ આવ્યું છે, જો કોઈ પણ બહેનોને એ પણ જોતું હોય તો પણ સાથે બ્લાઉઝ તો નથી જ. બધી જ સાડી અઢીસો વાળી બાંધણી છે, જે ખુલેલું પીસ છે, સેમ બે પીસ છે એટલે મળી જશે. પાલવ એટલા માટે બતાવીએ, ઘણા બહેનોને કાંઈ પણ પાલવનો ઇસ્યુ ન હોય, તો ઘણા બહેનોને બહુ જ પાલવનો ઇસ્યુ હોય, એટલે આપણે બાંધણીની સાડી છે. ઝેરી લીલો કલર આવશે ને બ્લાઉઝ પણ સેમ સાડીનું જ આવશે. અઢીસો રૂપિયાવાળીમાં એક બે માં નથી, બાકી બધીમાં બ્લાઉઝ આવશે. તો આમાં પણ આપણે કલર છે, પછી મજંટા કલર છે, બ્લાઉઝ આવશે એનું. પછી જાંબલી કલર છે, ચાર કલર છે. આનો પણ ભાવ અઢીસો જ રૂપિયા છે. અમુક વાર શું થતું હોય, છાપડી થોડીક છપાણી ન હોય, જેવી રીતના અત્યારે પાલવમાં જ છે. આ રીતના બાંધણી આવશે અને મેં આગળ સાડીમાં બતાવ્યું ને એવું જ આમાં પણ બ્લાઉઝ છે. બીટ કલર છે, બાંધણીની સાડી છે. આનો પણ ભાવ અઢીસો રૂપિયા છે. આમાં પણ પાલવ નથી ને આમાં બ્લાઉઝ અત્યારે તો આમાં આ રીતનું છે, પણ જો ક્યાંય પડ્યું હોય તો આપશો, નકર આપણે વિધાઉટ બ્લાઉઝવાળી જ છે. આમાં પણ આપણે બ્લાઉઝ નથી આવ્યું. એવી જ રીતના ગાળા બોર્ડર છે, જે છેલ્લા બે પીસ અલગ પડ્યા છે, જે પણ બતાવી દઈએ. આનો ભાવ ત્રણસો રૂપિયા છે. બસો, અઢીસો ને ત્રણસો રૂપિયા. આપણે બ્લાઉઝ આવશે, ગાળા બોર્ડર આવશે, જે માર્કેટમાં અત્યારે તો બહુ એટલે બહુ ફ્રેશ પીસ મળે છે, જેનો સાડા છસો, છસો, સાતસો રૂપિયા ભાવ છે. એનો પણ બીટ કલર છે.
અને ટમેટા કલર છે. એમાં પણ આપણે બ્લાઉઝ મળી રહે. તો સેલનો લાભ લ્યો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જલ્દીથી ઓર્ડર બુક કરો. તો તહેવાર આવે એ પહેલાં પણ સાડી પૂગી જાય. તહેવાર સાતમ આઠમ વહી જશે તો પણ પછી તમારે નવરાત્રિ, ગણેશ ચતુર્થી, હવે આપણે તહેવાર ચાલુ જ રહેશે. ફટાફટ બ્લાઉઝ પણ સિવાઈ જાય. તો જલ્દીથી ઓર્ડર બુક કરો. નીચે આપેલા વોટ્સઅપ નંબરમાં ફોટો પડતા ન આવડે તો આગળ કીધું એમ તમે ફોટા સાડી ગણીને કહીશો તો પણ તમને સાડી અવેલેબલ હશે, મળી જશે. ચાર્જ તમારી ઉપર રહે. તો ચેનલમાં લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.